દેખો મિત્રો, આ ડિઝાઇનની અંદર આપણે 4 દબાવવાની અને 7 દોરડીઓ ઉપાડવાની. એટલે 4 દબાવી, 1 2 3 4 5 6 7, 7 ઉપાડી અને 1 દબાવવાની. પછી એવી રીતે 4 ઉપાડી અને 4 દબાવવાની. પછી એવી રીતે 7 ઉપાડવાની, 1 2 3 4 5 6 7. પછી ફરી 1 દાબવાની, પછી એવી રીતે 4 ઉપાડવાની, 4 દાબવાની, પછી 7 ઉપાડવાની, 3 ને 4 7. પછી એવી રીતે 1 ઉપાડવા દાબવાની અને 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની અને 1 દાબવાની. પછી એ રીતે 4 ઉપાડવાની અને 4 દાબવાની અને 7 ઉપાડવાની. પરંતુ અહીંયા પૂરી થઈ ગઈ એટલે જેટલી હોય એટલી ઉપાડી દેવાની. 1 2 3 4 ને 5. 6 એક ડબલ વાટી વાળી દેવાની એક, કારણ કે આની અંદર ફિટ થઈ જાય. મિત્રો, પહેલી દોરડી યાદ રાખવાની, પછી તો તમારે ઓટોમેટિક થઈ જશે. અહીં 4 દાબવાની એની, પછી અહીંયા આ એક દાબી હતી, અરે અહીંયા 7 ઉપાડી હતી એવી 6 ઉપાડી અને 1 દાબવાની, અને અહીંયા 4 ઉપાડી તેવી 5 ઉપાડવાની. પછી અહીંયા 4 તો 4 4 પટો એનોય થશે. અહીંયા હવે 7 ઉપાડી હતી એવી 6 ઉપાડીને 1 દાબવાની. પછી અહીંયા 5 ઉપાડવાની, 4 દાબવાની. પછી અહીંયા વળી 7માંથી એક ઓછી કરી નાખવાની અને 1 દબાવીને અહીંયાથી કાઢી દેવાની. આ સેમ ટુ સેમ બધે કરતો જવાનો. એમ અહીં 4 દબ, આ 4નો પટો પડશે આ રોય. અને વળી અહીં 5 ઉપાડી 1 દબવાની, અરે 6 ઉપાડવાની અને અહીં કન 5 ઉપાડવાની. પછી 4નો પટો અને વળી અહીંયા તો આમ.
મિત્રો, થોડીક દોરડી તમને એવું થશે કે આ શું થાય, પણ થોડોક ભણ્યા કેડે ખબર પડશે કે ડિઝાઇન પડે. વેરે અહીંયા તો 4 દાબવાની, અહીંયા 6, પહેલી વખત 7 થઈ હતી, બીજી વખત 6 અને હાલને 5, એટલે 5 ઉપાડી 1 દાબવાની. પછી વેરે હું અહીંયા કાઢવાની, 1 2 3 4 5 6 દોરડીઓ થશે. હવે 4 દાબવાની, પછી વેરી અહીંયા 5 ઉપાડવાની, આ 1 દાબવાની, પછી આ પોટો વધારે થાય એટલે હું 6 દોરડીઓ થઈ જાય. પછી વેરી આ 4નો પટ્ટો દાબવાની, પછી આ 1 દાબવાની અને આ બધી ઉપાડવાની. અહીંયા સેમ ટુ સેમ થોડુંક તમારે ખાલી આટલું શીખવાનું છે, આટલેથી કરીને આટલું, પછી બીજું બધું સેમ, પછી આટલી ભય શીખવાનું, આટલેથી આટલું, પછી બીજું બધું સેમ. એટલે ઘણા ઘણી તમારે દોરડીઓ કેટલી 4 ને 4 8 ને 10 દોરડીઓ શીખવાની થાય, પછી તમને આખો ખાટલો આવડી જાય. પછી હોય કન 4 દાબવાની, 4 ઉપાડવાની, પછી આ 1 દાબવાની, વેરે આ બધી ઉપાડવાની. કેટલી થઈ? આ 7 થઈ છે. 1 2 3 4 5 6 7, 4 દાબવાની, પછી વેરે આ 4 ઉપાડવાની, પછી અહીં 1 દાબીને 7 ઉપાડવાની, પછી વેરે આ 4 દાબવાની, 4 ઉપાડવાની, 1 દાબવાની, 7 આ રહી ઉપાડવાની, 4 દાબવાની, 4 ઉપાડવાની, પછી વેરે 1 દાબવાની, 7 ઉપાડવાની, પછી 4 દાબવાની, 4 ઉપાડવાના, 1 દાબવાની. અહીંયા જે 4 દાબી હતી એ 4 ઉપાડી દેવાની અને અહીંયા કને જે ઉપડી હતી એ દાબી દેવાની. પછી વેરે અહીંયા 7 ઉપાડી અને 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની, 1 દાબવાની, પછી વેરે 4 દાબવાની, 7 ઉપાડવાની, આ 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની, 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની અને અહીંયા 7 ઉપાડવાની આવે. પણ તો અહીંયા દોરડીઓ પૂરી થઈ ગઈ એટલે એક જ. અને આ મિત્રો આ દોરડીઓ ગણી, એવું નહીં કે આ ગણીને જ નાખવાની, જેટલા તાણા આવે ને એટલા નાખી દેવાના, પછી આ ડિઝાઇન તમારે પરફેક્ટ આવી જાય.
બસ આટલું મિત્રો આવડે કે નહીં ચાર દોડીઓ, એટલે પછી આખા ખાટલામાં આવડી જાય. દેખો વેરે એમને એમ જ થશે. આ જે ચાર દોડી એમ કર્યું હતું ને એવું ને એવું આ બીજી ચાર દોડી એમ થશે. હવે ચાર ઉપાડવી, ચાર દાબવાની, પછી વેરે આમાંથી એક ઓછી કરવાની, સાતમાંથી એક ઓછી કરવાની, એટલે હું અહીં એક દાબવાની અને આ ચાર પટ્ટાની અંદર આ એક પડી જશે એમ. એટલે અહીંયા સાતમાંથી છ થઈ અને અહીંયા ચારમાંથી પાંચ થઈ અને અહીંયા એક દબાણી એમ આ થાય ને, આ આમ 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 દબાય કે નહીં એમ અહીંયા આમ આમ થશે. અને આ તો ચારનો પટ્ટો આ રે, ચારનો પટ્ટો આવી જ રીતે રાખવાનો. ચાર દાબવાની, પછી સાતમાંથી છ ઉપાડવાની ને એક દાબવાની, પછી વળી અહીંયા ચારનો પટ્ટો આ રહ્યો, આ કૂંટા કલરનો ચાર ચારનો પટ્ટો થશે. પછી ચાર દાબવાની, છ ઉપાડવાની ને એક દાબવાની, અહીંયાથી પાંચ ઉપાડી, ચાર દાબવાની, છ ઉપાડવાની, એક દાબવાની, અહીંયા પાંચ દાબવાની અને અહીંયા ચારનો પટ્ટો. વળી અહીંયા ચાર ઉપાડવાની, આ ચાર દાબવાની, અહીંયા પાંચ ઉપાડવાની, એક દાબવાની ને હોય છ ઉપાડવાની, વળી ચારનો પટ્ટો, પાંચ ઉપાડવાની, એક દાબવાની, છ ઉપાડવાની, પાંચ અરે ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, એક દાબવાની, આવી રીતે સેમ ટુ સેમ પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, એવું બધું. મિત્રો થોડોક અહીંયાથી ગણીએ ને તો આટલેથી આટલી આટલી હોય અને આ ચાર દોડીઓ એટલે આટલા આટલા ખાલી મગજ તોડાવવાનું રહે, પાછું તો એ સેમ જ થાય, પ્રોસેસ બધી એક જ. આ ડિઝાઇન લાગે સરસ, સે હેલી વણવામાં હેલી. દેખો વળી આપ ચાર ઉપાડી, ચાર દાબી. હવે આ ચાર ચારનો પટ્ટો થઈ ગયો, એક બે ત્રણ ને ચાર, વેરે નવે સર આ થયો તો એવું. દેખો અહીંયા ચાર દાબી, ચાર ઉપાડી, એક દાબી, અહીંયા સાત ઉપાડી, ચાર દાબી, ચાર ઉપાડી, એક દાબી, સાત ઉપાડી, અને અહીંયા ચાર દાબીને પૂરું.
વેરે આ ચારનો પટ્ટો થઈ ગયો એટલે વેરે આ પટ્ટો થયો તો આવો થશે, પછી વેરે આરો આવો અહીંયા થશે. કને હવે આ કેવું થશે ખબર? આ ચાર નહીં દબાવવાની. અહીં આ ચારનો પટ્ટો હતો ને એવો ને એવો આ ચારનો પટ્ટો છે, તો અહીં કને એક દબાવેલી હતી ને, તો અહીંયા એક દબાવી દેવાની, આ રહી આ એક દબાવી દેવાની અને આ ચાર ઉપાડવાની, પછી આ ચાર દાબવાની અને આ સાત ઉપાડવાની, પછી એક દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દબાવવાની, સાત ઉપાડવાની, એક દબાવવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, સાત ઉપાડવાની, એક દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, સાત ઉપાડવાની, એક દાબવાની, ચાર ઉપાડવાની ને ચાર દાબવાની. પરંતુ અહીંયા એક જ દોરડી છે, ચાલે આરે એક દોરડી. દેખો મિત્રો, હવે ડિઝાઇન પડવાનું ચાલુ થઈ ગયું. ડિઝાઇન તો છે પહેલે દોરડીયાથી જ ચાલુ થઈ જાય, પરંતુ દેખાય નહીં ને એટલે. અને આ એક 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 દોરડી આમ દબાતી જાય અહીંયાથી આમ આમ, અને આ ચાર ચાર પટ્ટો આમ આવી રીતે આમ આડો જશે અને એક એક દોરડી આવી રીતના થશે આમ. એટલે અહીંયા એક દબાવી હતી એવી વેરી એની આગળ દબાવવાની આવે. ત્રણ દોરડીઓ રાખીને એક દબાવી હતી, એવી હવે બે દોરડીઓ રાખીને એક દબાવવાની અને અહીંયાથી પાંચ ઉપાડવાની, આ ચારનો પટ્ટો, પછી વેરી છ ઉપાડવાની, એક દાબવાની અને અહીંયા પાંચ થઈ જશે, પછી વેરી ચારનો પટ્ટો, એમ સેમ અહીંયા એક દાબી તો અહીંયા એક વધારે થઈ જાય, અહીંયાથી એક ઓછી થાય ત્યાં એક વધારે થાય. અને આ પટ્ટો નહીં ભૂલવાનો, આ પટ્ટો તમે ચાર ચારનો યાદ રાખશો ને તો ઓટોમેટિક તમને ખબર પડી જશે કે તમારે ક્યાં ભૂલ પડી. પછી ચારનો પટ્ટો વળી આ એક અહીંયા દાબવાની ઓછી નહીં, એક વધારે અહીં ઉપાડી દેવાની, પછી ચારનો પટ્ટો અરે દેખો હવે અહીંયા બે રહી હતી તો આ એક ઉપાડી, એક આ દબાવી અને હવે ચારનો પટ્ટો, અને આ દોરડી, પછી ચારનો પટ્ટો, અને કેટલી ઉપાડી? પાંચ ઉપાડી, એક દાબી અને અહીંયા છ ઉપાડી. પછી ચારનો પટ્ટો, પાંચ ઉપાડી, એક દાબી, અહીંયા છ ઉપાડી. ચાર દાબવાની, અહીંયા પાંચ ઉપાડવાની, એક દાબવાની અને છ ઉપાડવાની. ખાલી આ ઘણું નહીં, ચાર ચાર દોરડીઓ આવડી જાય તો પછી આખો ખાટલો આવડી જાય, સેમ ટુ સેમ. હવે આવી રીતના વણી જવાનો આખે આખો ખાટલો, છેલ્લી કડા પૂરો ના થાય એવી રીતના આની આ પ્રોસેસ. હવે આ એક દાબવાની, સાત ઉપાડવાની, પછી વેરી ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબવાની, સાત ઉપાડવાની, ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબવાની અને સાત ઉપાડવાની. બસ આટલું ખાલી તમે પાકું કરો પરો તો એ તમારે ખાટલો વણાઈ જાય. પાછા બંધ કરીને પછી તમે ખાટલો વણી ગયો. ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબવાની અને સાત ઉપાડવાની, ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબવાની, સાત ઉપાડીને ચાર દાબવાની. જેવી રીતના ગણિતમાં પ્રમેય હોય એવી રીતના ખાટલાનો પ્રમેય. સૂત્ર પાકા કરી નાખો, દાખલો સોલ્વ. ખાટલાનું સૂત્ર પાકું કરી નાખો, ખાટલો સોલ્વ. દોરડી દોરડી મોટી આવી દેખો, દોરડીમાં આવી ઓટી આવે પણ આપણે આરામથી સોલ્વ કરી નાખવાની. અને ખાટલામાં એટી આવી, ઓટીની એટી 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 કેટી. આવી મિત્રો ઓટીઓ આવે તો આરામથી કરવાની, એમ ઘણી ઉતાવળ નહીં કરવાની, નકા ઘણી ઓટીઓ થાય.
વેરે આ ચાર ચારના પટ્ટા પૂરા થયા એટલે વેરે અહીંયાથી આ 7 ઉપાડી દેવાની અને આ એક દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની, 1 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 દાબવાની અને 4 ઉપાડવાની. હવે મિત્રો આ એકાદશીનો કરી દઉં આટલું, પછી આપણે સેમ ટુ સેમ છે. હવે વધારે વિડીયો બનાવીને શું કરીએ, આનું આ સેમ ખાટલામાં છે આખે આખું. બસ મિત્રો આટલું આવડી જાય ખાટલો આખો પૂરો. 3 દોડી આખો વળી દેખો હવે 7માંથી 6 થઈ ગઈ એટલે એક વાંય દાબવાની અને વાંય 5 ઉપાડવાની. એક વાંય ઓછી થાય એટલે વાંય એક દોડી વધે અને આ એક એક દબાઈ આમ જાય અને આ 4 દબાય, અહીંયા તો 4 ને 4 જ દબાય. અને વાંય કને એટલે પહેલી 7 ઉપાડી હતી ને એ હવે 6 ઉપાડવાની, એક ઓછી ઉપાડવાની, એ રહી વાંય કને દાબી દેવાની અને એક દોરડી વધે એ વાંય ઉપાડી દેવાની. પછી આ 4નો 4 પટો બધે એમ દેખો વાંય કને 7માં 6 થઈ ગઈ, એક દબાવી આ એક વધે એ આની અંદર આવે રહી અને વાંય કને 4નો પટો એવી રીતના જો આ એક વધે 4નો પટો અને આ સેમ પ્રોસેસ. દેખો ભાઈ આ 5 ઉપાડી, 1 દાબી, 6 ઉપાડી, 4 દાબી, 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 5 ઉપાડી. અને અહીંયા તો એમ થઈ જ જશે, એક એક દોરડી ઓછી છે ને એટલે ઓછી કહો તો ચાલે, બધી અહીંયા કંઈ નક્કી ના રહે. તમારા મિત્રો જેટલા તાણા આવે એટલા નાખી જ દેવાના દાબીને. આ ડિઝાઇનની અંદર એવું કશું નથી કે તાણા ગણી ગણી નાખવા.
ફરી અહીંયા 4 ઉપાડવાની, 1 દાબવાની, 7 ઉપાડવાની, 4 દાબવાની, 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 4 ઉપાડવાની, 1 દાબવાની અને 7 ઉપાડવાની. દેખો મિત્રો, હવે આ આવી રીતે ખાટલો આખે આખો વણાઈ જાય. એટલે એમ કે સેમ હવે 4 થઈ જાય, 4નો પટો, એટલે વેરે અહીંયા 4 દાબવાની અને 7 ઉપાડવાની, 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની, 1 દાબવાની, 4 ઉપાડવાની અને 4 દાબવાની અને 7 ઉપાડવાની, 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની, 7 ઉપાડવાની, 1 દાબવાની, 4 ઉપાડવાની, 4 દાબવાની અને 7 ઉપાડવાની. દેખો હવે આ થઈ ગયો. અહીંયા પટો 4 4નો થતો તો વેરે અહીંયા 4 4નો પટો ને આવું બધું. અરે આ 4નો પટો છે, આ 4 દાબવાની, 6 ઉપાડવાની, 1 દાબવાની, 5 ઉપાડવાની, 4 દાબવાની, 6 ઉપાડવાની, 1 દાબવાની, 5 ઉપાડવાની, આવી રીતે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. દેખો હવે 4 દાબવાની, 5 ઉપાડવાની, 1 દાબવાની, 6 ઉપાડવાની, હવે 4 દાબવાની, 5 ઉપાડવાની, 1 દાબવાની, પછી 6 ઉપાડી, 4 દાબી, 5 ઉપાડી, 1 દાબી અને 6 ઉપાડવાની. એવી રીતના 1 2 3 4 ને 5, 1 2 3 4 ને 5. મિત્રો, થોડુંક અહીંયા ધ્યાન રાખતું રહેવાનું કે અહીંયા 5 છે, અહીંયા 5 છે.
ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબી, સાત ઉપાડી. ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબવાની, સાત ઉપાડવાની. ચાર દાબવાની, ચાર ઉપાડવાની, એક દાબી, સાત ઉપાડવાની. ચાર દાબી, ચાર ઉપાડવાની, એક દાબી, સાત ઉપાડવાની. ચાર દાબવાની, ચાર ઉપાડવાની અને એક દાબવાની. હવે આ ચાર દાબી, એ દાબી તે ઉપાડવાની. પછી ચાર દાબવાની અને સાત ઉપાડી, એક દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, સેમ પ્રોસેસ.